તારીખ 21/4/2025ના દિને શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠનું આઠમું રાષ્ટ્રીય અધિવેશન મળનાર હોય તે અંગેનું આયોજન કરવામાં આવ્યું. આજે તારીખ 9/4/2025ના દિને હોટલ નમો સ્ટાર, હિંમતનગર ખાતે શ્રી ગુરુ રવિદાસ મહાપીઠની મિટિંગ પ્રદેશ અધ્યક્ષ શ્રી નટુભાઈ પરમારની અધ્યક્ષતામાં મળી, જેમાં પ્રદેશના હોદ્દેદારોની વિશેષ ઉપસ્થિતિ રહી. આ મિટિંગમાં તારીખ 21/4ના દિને શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠનું આઠમું રાષ્ટ્રીય અધિવેશન મળનાર હોય આ અંગેનું આયોજન કરવામાં આવ્યું. તેમજ આગામી સમયમાં પ્રદેશ કક્ષાની કારોબારી બોલાવવાનું નક્કી કરવામાં આવ્યું. તેમજ આવનાર સમયમાં રાજ્ય લેવલે સંમેલન બોલાવવાનું નક્કી કરવામાં આવ્યું. તારીખ 2/4ના દિને રાષ્ટ્રીય અધ્યક્ષ અને આ સંસ્થાના આદ્ય સ્થાપક તેમજ ઉત્તરાખંડ સરકારના પૂર્વ મંત્રી શ્રી સુરેશ રાઠોડજી દ્વારા સમગ્ર દેશમાં પત્ર દ્વારા જાહેર કરવામાં આવેલ છે કે જો કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓ દ્વારા સંસ્થાના સમાંતર નામનો ઉપયોગ કરી ખોટી રીતે સમાજને ગેરમાર્ગે દોરવાની પ્રવૃત્તિ કરવામાં આવતી હોય તો કાયદેસરની કાર્યવાહી કરવી. આ અંગે પણ ખૂબ જ ગંભીરતાપૂર્વક વિચારી સામૂહિક રીતે નક્કી કરવામાં આવ્યું છે કે જો કોઈ દ્વારા કોઈ પણ જિલ્લામાં પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવે તો તેને વિરોધ જિલ્લા કક્ષાએ કાયદેસરની કાર્યવાહી કરવી. આમ આજની મિટિંગ ખૂબ જ મહત્વપૂર્ણ રહી. અનેકવિધ નિર્ણય લઈ આગળની કાર્યવાહી કરવા માટે નિર્ણયો કરવામાં આવ્યા. TV 18 news network સાથે રિપોર્ટર પિયુષ કુમાર.
આજે અમારી આ ટીમની અંદર બરોડાના સામાજિક કાર્યકર ડૉક્ટર તરલિકાબેન રાજને ગુજરાત પ્રદેશના મહિલા કન્વીનર તરીકે, પ્રમુખ તરીકેની પણ એમને જવાબદારી આપી છે અને આશા રાખીએ છીએ કે આવનાર સમયની અંદર સમાજની તમામ બહેનોને જાગૃત કરી સમાજને આગળ લઈ જવા માટેનું એક મોટું સંગઠન ઊભું કરે એવી અપેક્ષા સાથે સમગ્ર ટીમે સાથે મળીને આજે નિર્ણય લઈ બેનની જાહેરાત કરી છે. આજે શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ ગુજરાત એકમના જવાબદાર લોકોની મિટિંગ હિંમતનગર ખાતે મળી. આ કાર્યક્રમમાં આવનારા 21 તારીખે રાષ્ટ્રીય અધિવેશન દિલ્હીમાં મળનાર હોય એ સંદર્ભેની આ મિટિંગનું આયોજન હતું. સાથે સાથે આ સંસ્થાના સમાંતર નામ કરવાવાળા લોકોની સામે પણ જો પણ કોઈ પણ જિલ્લાની અંદર કાર્યક્રમ કરે તો એ કાર્યક્રમની અંદર પણ કાયદેસરની કાર્યવાહી કરવા માટે રાષ્ટ્રીય અધ્યક્ષે જે અમને સૂચના આપી છે એ માટે દરેક જિલ્લા જિલ્લે એમના વિરુદ્ધમાં કાર્યવાહી થાય એ માટેનો પણ એક મહત્ત્વનો નિર્ણય લેવાયો છે. અને આ આઠમા રાષ્ટ્રીય અધિવેશનની અંદર ગુજરાતમાંથી લગભગ ત્રણેક લક્ઝરી બસો જેટલી સંખ્યા જવાની જાય એ પ્રકારનું અમે આયોજન કર્યું છે.